વ્યક્તિઓ હોય કે સમાજસેવકો હોય, એમની બધાની ફરજ છે કે આ સંસ્થાની મુલાકાતો લે અને સંસ્થામાં યોગ્ય જે કંઈ હોય એ મદદરૂપ થાય. તો અમે માત્ર ને માત્ર અમારી ફરજના ભાગે મદદરૂપ થવા માટે આવ્યા છીએ. અને સાજનભાઈ, લાલજીભાઈ અને એક બીજા મારા મિત્ર છે, એમણે મુંબઈથી આ કપડાં અમને મોકલ્યા છે અને આ કપડાં યોગ્ય જગ્યા પર આપવા માટે. આમ તો આગામી હવે દિવાળીનો તહેવાર છે, એટલે બધાએ ખૂબ દિવાળી, આપ બધા વેકેશનમાં જાઓ, રંગે ચંગે ઉજવો અને આપણા જીવનની અંદર ખૂબ ઉલ્લાસ અને આનંદ રહે એવી આપ સૌને શુભકામના. આપણી વચ્ચે જ્યારે પોલીસના અધિકારી આવ્યા છે, આમ તો પોલીસના અધિકારીઓને ક્યાંક આવા કાર્યક્રમોમાં જવાનું બહુ અઘરું હોય છે, કેમ કે હમણાં જે નવરાત્રિની સિઝન ચાલે છે, આપ બધા તો ગરબા રમો છો ને, અહીંયા મજા આવે છે ને? પરંતુ પોલીસ નથી રમી શકતી. પોલીસ આપણો કોઈ પણ તહેવાર મનાવી નથી શકતી. આપણે બધા દિવાળી હોય, ઈદ હોય, બીજો કોઈ તહેવાર હોય, હોળી હોય, ગણપતિ હોય, પરંતુ પોલીસ એ નથી ઉજવી શકતી. સતત એમને પેટ્રોલિંગ, આપણી રક્ષા માટે, આપણી સુરક્ષા માટે સતત કામ. આજે પણ પીઆઈ જાડેજા સાહેબ પધાર્યા છે, તો રાતે 4 વાગ્યા સુધી સતત પેટ્રોલિંગ અને એમનું સુરક્ષાનું કાર્ય કરીને 4 વાગે સૂતા છે. તેમ છતાં પણ આ બધી દીકરીઓને મળવા માટે એક નાનકડો મારો આગ્રહ અને દીકરીઓને મળવા માટે, આપને બે શબ્દ કહેવા માટે, આપના ફ્યુચરને, ભવિષ્યને ધ્યાને લઈ અને આપની વચ્ચે ઉપસ્થિત થયા છે. એટલે જાડેજા સાહેબ જેવા અધિકારીઓને ખરેખર સલામ છે કે એમની એ નીંદર પણ, પોલીસના કોઈ પણ કર્મચારી હોય, એ તહેવારો નથી મનાવી શકતા આપણી સુરક્ષા માટે. એટલે આપણી સુરક્ષા આપણે કઈ રીતના કરી શકીએ એનું પણ આપણને અહીંયા જે શ્વેતાબેનને સી ટીમમાંથી આવ્યા છે એ જ્ઞાન આપશે. વિશેષ કંઈ નહીં, પણ આ જે કંઈ પ્રિન્સિપલ સાહેબ અમે જે લઈ આવ્યા છીએ એ આ ભેટ સ્વરૂપે અમે સોંપણી કરીશું. આભાર, બે શબ્દ બોલવાનો મને મોકો મળ્યો અને આ પવિત્ર સંસ્થાની મુલાકાત લેવાનો મોકો મળ્યો એ બદલ આભાર. Thank you.
ધર્મેશભાઈનો મારે આભાર કહેવો જોઈએ કે અમે વર્ષથી આ બહેનો જ્યારે આવ્યા હતા, ટંડેલ સાહેબને અમારા પોલીસને આવ્યા હતા, ત્યારથી અમે નક્કી કરતા હતા કે અમે એને C team good touch bad ટચનો અમારો પ્રોગ્રામ કરવા એકવાર આશ્રમ શાળાએ આવશે. તો 8-9 મહિના થઈ ગયા સાહેબ એને પણ.